હાલો.
બોલો બેન.
હા, જય માતાજી.
જય માતાજી. કોણ બોલો?
સજનબેન.
આખું નામ શું છે તમારું?
સજનબેન, મારા પપ્પા નામ ચોથાભાઈ.
હા, કઈ કઈ સમાજમાંથી?
કોળી સમાજ.
કોળી સમાજ, બરોબર.
તરફદાર. હા.
કયું ગામ તમારું બેન?
ભેટ.
હે?
ભેટ ભેટ.
ભેટ ગામ.
હા, અને અત્યારે હાલમાં જસાપર રહેવાનું.
બોલો બોલો, શું હતું બેન?
એટલે અમારે બે માણાને પ્રોબ્લેમ છે.
શેનો પ્રોબ્લેમ છે?
એટલે ત્રણ ચાર વર્ષથી છોકરા બે હું સાચવું છું, મેકીને હેલાઈ ગયા.
ક્યાં વયા ગયા?
એ તો ક્યાંય ગયા એ તો મને ન ખબર.
એટલે આમ હું એટલે કે બહાર ભાગી ગયા છે કોઈને લઈને કે શું છે?
એવી તો અત્યારે હાલમાં મને ન ખબર.
ઠીક, તો શું કરવું છે તમારે? મારી મદદની શું જરૂર છે બેન, બોલો.
મારે તમારી મદદ ને છૂટાછેડા લેવાની.
જો છૂટાછેડા લઈ લેવા છે?
હા.
બાળકો કેટલા છે બેન તમારે? સેજલબેન?
બે.
બે બાળકો છે. તમે લગ્ન નાયત રિવાજે કરેલા છે કે લવ મેરેજ કરેલા છે?
લવ મેરેજ કરેલા.
લવ મેરેજ કર્યા છે. તો હવે છૂટાછેડા લઈને તમારે ક્યાં જવું છે?
ક્યાંય નહીં, બે છોકરા માથે જિંદગી કાઢવી.
ઠીક, તમારે માવતરમાં રહ્યો છો અત્યારે?
ના ના, અત્યારે તો હું એકલી રહું છું, ઘરનું પોતાનું ઘર લીધું હે ને.
હં,
એટલે બકાભાઈ ના એમના એમને દીકરી કરેલા છે તો એમને કેવાય કે અહીં રહું.
બરોબર. તો તમે
મારા મમ્મી પપ્પા કોઈ આવતા જતા નથી, એમના હારે કોઈ હારે કોઈ સમાધાન કોઈ વસ્તુનું થયું નથી.
જે તમે લવ મેરેજ કરેલા છે એ છોકરો કઈ સમાજનો છે બેન?
એ કોળી સમાજનો જ છે.
એનું નામ શું છે?
ગોરધન.
આખું નામ?
ગોરધનભાઈ વેલાભાઈ.
ગોરધનભાઈ વેલાભાઈ.
હા.
કઈ અટક કઈ છે એની?
એ સાપરા.
સાપરા. તમારી અટક?
મારી સાપરા.
બે તો તમે એક અટક ના કેમ?
હા, બે સાપરા જ છે.
તો કઈ તમે કુટુંબી ભાઈઓ છો?
હા, કુટુંબમાં થાય.
ઠીક ઠીક. તો કુટુંબી ભાઈઓમાં તમે બેન તમારા લવ મેરેજ ના કાગળિયા થોડા થઈ શકે.
અમારે તો કરેલા છે અહીંયા વઢવાણ કર્યા.
ઠીક, એવું છે.
હા.
તો કે તમારી અટક એક થાય છે ને બેન?
હા હા.
એમ છે. હવે તમારે શું છે, એ ભાઈનો નંબર છે?
નંબર તો હા.
છૂટાછેડા કરવાનું કારણ શું છે બેન?
છૂટાછેડા હવે મારે એને મારે કોઈ સંજોગોમાં પતે એવું જ નથી.
પણ બેન તમે તમારા ઘરવાળા તમારા ઘરવાળા જે તમારા માવતર છે એને તમે મૂકી દીધા, તમારા માને મૂક્યા, તમારા ભાઈઓને મૂક્યા, તમારા કુટુંબ આખું લાજ તમે તરીને એની હારે તમે ગયા ને હવે તમે એમ જે છૂટાછેડા કરવા બે વર્ષમાં, તો એ વસ્તુ કેમ એમ મારું કહેવાનું?
હા. હા.
કામ ધંધો કઈ કરવો નહીં સાહેબ, બે છોકરા થયા હવે. અને અવરા હવે મને એમ કે તું આવા અવરા બાબતના ધંધા કર, તો હવે મારે ક્યાંથી? હું એક તો હું એને મારું બધું મેકીને હું એને લઈને આવી અને એને એને પૈસા બેઠા બેઠા ખાવા એ સારું છે, મને ધંધા કરાવવા તો કાંઈ હું એવી તો હાવ ઓલી ન હોય ને, એટલી તો મારામાં હોય ને માણસ જેવી કદાચ.
હા, એટલે હું એને ધંધો કરાવું? મજૂરી કરાવે છે તમારી પાસે?
ના, મંજૂરી તો હું કરતી જ હતી, કામ ધંધો એવો હતો.
હા, તો બીજો હું ધંધો કરાવે?
હા, ખરાબ કામ કરાવવાના.
ઠીક, એવો માણસ છે હાવ.
હા, હાવ એટલે હાવ.
તો તો નબળો માણસ કહેવાય.
કેટલી વાર મારી કેટલી વાર મારી હશે, કેટલી વાર રાતે છોકરાને ને બધાને બીવરાય હશે, કેટલું ઘણી કે ઘણી બધી માર માથે કરી નાખી છે.
હં.
કોઈ વસ્તુ ને કેટલાય માણા લઈને એમ તો મારવા હું તને લઈને આવે, ગાડીયું ગાડીયું રાતે લઈને કે કામ ધંધો.
પોલીસ ફરિયાદ કરજો, એકસો એક્યાસી માં હેલ્પ, મહિલા હેલ્પલાઇનમાં ફરિયાદ કરો.
ફરિયાદ તો અહીં મૂડી ત્રણ ફરિયાદ તો કરી હતી,
તો હું થયું બેન?
અહીંયા કોઈ વસ્તુનો કઈ જવાબ દીધો નહીં પોલીસ સ્ટેશને મને કઈ.
એવું થોડું હોય, તમે તમે લગ્ન કાયદેસર કરેલા છે, લવ મેરેજ, તો એ તમારા મા મા બાપ અત્યારે પોલીસ ગણાય, સરકાર ગણાય, કેમ કે તમે કાયદામાં કાયદાની અંદર રહીને તમે લવ મેરેજ કરેલા છે, બરોબર છે?
હા
તો તમારે એ તમારે જવાબ દેવો પડે ને. છતાં તમને એ કઈ તમને નો સંતોષ જવાબથી ન હોય તો મને ફોન કરાવજો, પોલીસ સાહેબને હું વાત કરી દઈ બેન.
હા, એ તો અહીંયા અહીંયા જઈ હતી ઈ કે સાહેબ કે તમારે છૂટાછેડા લેવા હોય તો કે કોર્ટમાં જાવ, કે અહીંયા તમને બીજો બે માણાનો મામલો લઈને અહીંયા કોઈ જ વસ્તુ કરવા આવતા નહીં.
હા, પણ એ તમારે ફેમિલી કોર્ટમાં જવું પડે બેન.
હા,
હા, તો એ ફેમિલી કોર્ટની અંદર તમારે અહીંયા ચુકાદો, જ્યાં તમને ન્યાય મળે કે ભાઈ તમારે છૂટાછેડા લેવા છે. સામેવાળો વ્યક્તિ શું છૂટા લેવા છેડા લેવા તૈયાર છે બેન?
એ કોઈ વસ્તુમાં આવતો જ નથી સામો.
હમ.
હા,
તમારે છૂટાછેડા લઈને શું કરવું છે બેન?
છૂટાછેડા લઈને કઈ ન કરું સાહેબ, છોકરા માથે જિંદગી કાઢવી છે.
એટલે બીજા બીજા લગ્ન કરવા છે તમારે? શું કરવું છે?
ના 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 ના.
બીજે કઈ જવું છે? તમે આની સાથે પેલી પહેલી વાર લગ્ન કરેલા કે એક વાર?
હા, એક વાર મારા મમ્મી ને લગ્ન કર્યા હતા મેં.
તમે
અહીંયા. હા, અહીંયા તો હું રહી નથી,
કેમ ન્યા કેમ ન રહ્યા બેન?
અહીંયા કને આની હારે આવતી રહી હતી.
એટલે આને તમે નાનપણથી તમારે લફરું હતું કઈ?
હા.
બરોબર. તો પેલા જ બેન એ ન કરે ને, કોઈની જિંદગી થોડી બગાડે, સામેવાળા વ્યક્તિને તમે જિંદગી બગાડ નાખી, બરોબર?
હા.
પછી ન્યા કઈ બાળ બચ્ચા હતા કે?
ના, અહીંયા કઈ નતું.
ન્યા કેટલો ટાઈમ તમે રહ્યા હતા?
અહીંયા બે મહિના કે અથવા દોઢ મહિનો, મહિનો પંદર દી એવું, ખાસ યાદ નથી.
એટલે પણ તમે લગ્ન કર્યા મહિનો દી તમે પાછા આની લગ્ન ભાગી જાય એમ?
હા, એક વાર એ પેલા લગ્ન નતા કર્યા ને ત્યારે હું ગઈ હતી.
હા,
પછી પાછા અમારા મમ્મી ને બધા ભેગા થઈને પછી લગ્ન કરાવી દીધા.
બરોબર
હા, એક વાર પેલી ખેલ ગઈ ને તે છ મહિના વયા ગયા હતા.
બરોબર.
તો તમે બેન એની જિંદગી બગાડી, તમને ખબર હતી કે નાનપણથી તમારે અહીંયા લફરું છે તો ત્યાં પહેલેથી કરાય ને તમારે.
મારી બગાડી, મને બે છોકરા માથે હવે છેલ્લે જતા એવી રીતે કર્યું, મને એટલું થોડુંક અંદર ઉતરી જઈ હતી, મને એવી ખબર હતી કે બે છોકરા થશે ને પછી મારા માથે એવી વિતાડશે એવી.
બરોબર, એવું થયું છે એમને.
હા.
તો તો બધું અઘરું થયું છે બેન.
અને હવે કોઈ વસ્તુ
તમે બીજાને દગો દીધો, આણે તમને દગો દઈ દીધો.
હા.
હવે કાયદાકીય રીતે પ્રોસેસની અંદર તમને બેન કહું ને તો તમે તમારે મહિલા હેલ્પલાઇનની અંદર ફોન કરો, તમને મારવા બારવા આવે આ, તો તમે ફોન કરીને ગાડી બોલાવીને આને પેક કરાવી દો, બરોબર?
હા. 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 હા.
એકસો બાર નંબરમાં કરજો કે એકસો એકાશી નંબર આવડે છે ને લખતા?
હા.
બસ મહિલા હેલ્પલાઇનની અંદર ફોન કરી ને કે મને આ માનસિક ટોર્ચર આપે છે અને આવા નબળું મારી પાસે કૃત્ય કામ કરાવે છે, એવું એફઆઈઆર લખાવજો એટલે એ જડબે સલાક થઈ જાય બેન.
હા. હા. હા.
છતાં એનો નંબર બોલો, હું એને સીધો કરી દઉં છું.
હા.
તમારો વિડીયો વાયરલ થાય છે, તમારી મંજૂરી છે ને બેન?
હા.
ફોટા બોટા નાખવા પડશે હો તમારા.
ફોટા તો હાલમાં મારા પાસે મોબાઈલ નથી ને મારા પાસે ફોટા ન હોય.
હા, એ તો ઓલા ભાઈ નાખી દેશે ને, કાંઈ વાંધો નથી. તમારું નામ શું છે આખું બોલો પહેલેથી.
સજનબેન.
સેજન
સેજલ નહીં, સજન.
સજન બેન.
હા.
તમે પેલા ક્યાં સાસરે હતા બેન?
તરણેતર.
તરણેતર. ત્યાં તમારા ઘરવાળાનું નામ શું હતું?
રમેશ.
રમેશ. એને શું તકલીફ હતી તમે ત્યાંથી ભાગી ગયા બેન?
અહીંયા તો કોઈ તકલીફ નથી, ખાલી આના હારે આવવા હારું થી નથી.
આની ઉપર વિશ્વાસ કર્યો, તમને આ ગમી ગયો હશે પેલા.
હા.
હવે તમને એની ઉપર રંગ ઉતરી ગયો,
હા.
આની ઉપર રંગ ઉતરી ગયો ને ટૂંકમાં. હવે તે બેન દગો કરી એટલે માથે દગો થોડોક આવે, એવું તો બધું બને છે.
હા. હા, ઈ તો સાચી વાત.
સજનબેન, કઈ વાંધો નહીં.
હા.
ચાલો, આ સજનબેન આખું નામ બોલો.
સજનબેન ચોથાભાઈ.
સોથાભાઈ કોળી. કઈ શું નામ, અટક?
હા. સાપરા.
સાતરા. બોલો ભાઈ, તમારા ઘરવાળાનું નામ બોલો. તમારું ગામ કયું છે, ક્યાં રહ્યો છો?
અત્યારે હાલમાં જસાપર.
જસાપર.
મૂડીનું જસાપર.
જસાપર મુળી.
હા.
હાલો, તમારા ઘરવાળાનું નામ બોલો.
ગોરધનભાઈ.
ગોરધનભાઈ
વેલાભાઈ.
વેલાભાઈ. અટક કઈ છે?
સાપરા.
ચાપરા. બોલો નંબર એનો ભાઈ.
નંબર.
તમારે શું કરવું, છૂટાછેડા કરવા છે?
હા.
ભેગા રહ્યો તો સમાધાન થઈ જાય તો કરવું છે બેન?
ના ના, મારે નથી કરવું.
એટલા બધા કંટાળી ગયા છો?
હા.
હાલો.
હલો ગોરધનભાઈ.
હા.
ગોરધનભાઈ વેલાભાઈ ચાપરા.
હા.
હું સાહેબ મજામાં?
મજામાં હો.
ક્યાં છો વડીલ?
અત્યારે તો આમ ચોટીલા બાજુ છે.
ઠીક ઠીક. શું છે બાળ બચ્ચા મજામાં?
હોય. કોણ બોલો?
હવે સાગરભાઈ સામાજિક કાર્યકર મહુવાથી બોલું છું ભાઈ.
મોવા.
હા, હવે આ સેજલબેન સોતાભાઈ છાપરા છે, જે તમારા ધર્મપત્ની છે, જેણે તમારી સાથે ભાગીને લગ્ન લવ મેરેજ કરેલા છે
હા હા હા.
અને તમે તેને બીજા ઘરે હતા ત્યાંથી તમે તેને ભગાડીને લાવેલા છો.
કેમ બીજા ઘરે?
એ બીજા લગ્ન કરેલા હતા ને?
હા, એના લગ્ન તો પેલા અહીં તરણેતર થયા હતા, પછી અહીંયા છૂટું કરી નાખ્યું અને ભાગી.
હા હા, એ છૂટું કરીને પછી તમે એને લવ મેરેજ કર્યા. તમે કુટુંબી બેન થાય ને ટૂંકમાં તમારી.
હા હા. હા હા.
હવે અત્યારે એ બેન હું તમને રાખવામાં શું તકલીફ છે?
રાખવામાં એને એક જે મૂળીના જે ગરાસિયા દરબાર છે ને, એ મને ધમકી દે છે
હમ હું ધમકી દઈ?
કે તારે અહીંયા આવવાનું જ નહીં એમ, જ્યાં લગી તારી બાયડી.
પણ તમે એને મારો છો, રાતના જઈને મારો છો. એ ઓલા ભાઈ જે મૂળીના દરબાર જે છે ને, એ ભાઈનો મારામાં વાત થઈ.
હં હં.
મારે શું નામ છે એનું? સારું નામ કાંઈક કીધું.
બકાભાઈ.
હા, બકાભાઈ. હવે એ દરબારે મને વાત કરી છે કે હું ખટારો લઈને નોકરી પર જાઉં છું તો રાતના ભાઈ આવી અને ગોરધનભાઈ મારી જાય છે અને બાઈને અને ભાગીને તમને આશરો આશરો મારી વાત સાંભળો, આશરો તમને એને આપ્યો હતો ને?
હમ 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 એવું તમારી પાસે? કોને?
આ જે ભાઈ જે દરબાર છે એને તમને ત્યાં આશરો આપ્યો હતો ને, રાખ્યા હતા ને તમને?
હા હા, મને આશરો આપ્યો તો હું બાર મહિના અહીંયા રહ્યો ભાડે મકાનમાં, અને એમની જ ગાડીમાં જતો હતો.
હા. અને અત્યારે તમને તમને અત્યારે લવ મેરેજ કરેલા છે ને, તમારી પાસે કાગળિયા કમ્પ્લીટ છે લવ મેરેજના?
હા
કુટુંબે કુટુંબમાં લવ મેરેજના કાગળિયા થઈ ગયા તમારે?
હા, એમને જ કરાયા છે.
બરોબર. તો અત્યારે તમે ઈ બેનને રાખતા નથી તો ઈ બેનને રેઢા મૂકી દીધા બાળકોને, બે બાળકો છે તમારે.
મેં રેઢા નથી મૂકી દીધા. મેં મારી પાસે પાંચસો જણા સાક્ષીમાં છે. કેટલા?
હવે તમારે તમને તકલીફ શું છે એ કયો ને મને પેલા.
પાંચસો જણા સાક્ષીમાં. તકલીફમાં કાંઈ નથી. અહીંયા જે દેવી એ અહીંયા દેવી પૂજક માર પડખે રહેશે, એને પેલા મારી હારે સંબંધ કર્યો, બરોબર, મારે હારે ભાઈબંધી કરી અને અમે બે ભાગમાં ગેરેજ કર્યું હતું, પણ ધંધો ન હાલ્યો એટલે પછી હું પાછો ગાડીમાં ચડી ગયો અને એને કંઈક જીરા ને કાંદાનો ને એવો બધો ધંધો કરતા હતા.
હા બોલો. હા. હમ
મેં અહીંયા મકાન હોતન લીધા છે, મારા ઘરના મકાન છે.
હમ મકાન તો એ બેનને આપ્યા છે ને, લીધા નથી?
હે?
એ બેનને રહેવા માટે મકાન આપ્યા છે એ ઓલા દર જે દેવી પૂજક છે ને એને.
કોને આપ્યા છે? અરે મેં મકાન લીધા છે, મારા પાસે કાગળ છે, બધું છે.
બરોબર. હવે તમારે મારી વાત સાંભળો, તમે ભલે લીધા હોય પણ હવે તમારે બેન એ બેનને તમે ત્રાસ આપો છો ને, બેનની સાથે ઝઘડો કરો છો ને, એ બેન એમ કીધું મારે છૂટાછેડા કરવા છે.
મેં મકાન લીધા છે મોચી પાસેથી. હા હા.
હવે તમારે શું કહેવાનું છે બોલો, તમારું કહેવાનું
મારે તો છૂટા છેડા આદિ નથી લેવા, કાલે નથી લેવા. હું એને એનું કારણ એ કે મારી યાર ભાગીને આવ્યું, હું છૂટા છેડા કઈ રીતે દઉં?
કારણ એનું?
મારો કંઈક વાંક તો કાઢે ને મને એમ.
પણ તો તમારે એને ભેગું રહેવું પડે.
દસ જણા મારી પાસે.
મારી પાસે પચાસ જણા સાક્ષી છે.
મારી વાત સાંભળો, પચાસ જણા નહીં પાંચસો જણા સાક્ષી હોય, કાયદામાં એવું આવે છે કે તો તમારે એની ભેગું રહેવું પડે.
હા,
છૂટાછેડા નથી દેવા તો તમારે હેરાન કરવા છે?
પણ હેરાનની વાત નથી સાહેબ, મારી વાત તમે પેલા સાંભળો.
તો
તમે કયો એ હું મારી પાસે બધા સબૂત છે. મેં ઈવડાની હાટું પોલીસ કેસ કર્યો તોય મને ઈવડાની જવાબ ન દીધો. પચાસ હજાર જામીન ભરીને ઈવડાની છૂટી ગયા. તો મારો કંઈક વાંક તો કાઢે ને કે એના ઈ જે દેવી પૂજક રહ્યા.
તમારો વાંક તો તમે બાળ બચ્ચા છે, તમારા ભરણ પોષણ, મારી વાત સાંભળો ગોરધનભાઈ, ભરણ પોષણ તમારે કરવું પડે, તમારા તમારા અંડરમાં આવે, કેમ કે તમે એના બાપ છો, તમે એના પિતાજી છો, એટલે તમારે ભરણ પોષણ કરવું પડે ગોરધનભાઈ.
હા, હું તો અહીંયા અહીંયા રહેતો તો મને નથી રહેવા દેતા.
હવે એ રહેવા નથી દેતા, એ કોણ નથી તમને રહેવા દેતા?
મને એ બે જ નથી રહેવા દેતા, બકાભાઈ અને આ માવુભાઈ.
કોણ બે? તો તમારે બીજે તમારા ઘરના લઈને વ્યા જાવ, તમે તારે બીજે ગમે ત્યાં રહ્યો.
હા તો પણ લ્યો એ કરી દો. હાલો, હું એને તમને કયો એ મેં લખાણ કરી દઉં.
હવે તમારા ઘરના એમ કહે છે કે હું કંટાળી ગઈ છું, મારે છૂટાછેડા જોઈએ છે, બરોબર છે? હવે હા
મારી વાત તમે સાંભળો. હું મારા મામા, મારા મામાના છોકરા, મારા ભાણા, મારી બેન, મારા બનેવી, ટોટલ અમે વીસ જણા આવ્યા હતા.
હા
એને એમ કીધું હતું કે મારા ભાણા એમ કીધું હતું કે તમે અત્યારથી ના પોલીસ સ્ટેશનમાં તમને લખાણ કરી દઉં અને મારા ભેગા રહ્યો, મારા મામા કોઈ દી તમને કાંઈ કહે નહીં, તમે પાસે આવે નહીં, એવી તો એમને વાત કરી.
તમારે મતલબમાં તેડવા છે,
હા, મારે જોઈ છે.
બરોબર. અને એ તમારી ભેગા છૂટાછેડા માંગવાનું કારણ શું છે?
મા એ હવે મને શું ખબર.
ચાલો તમારું નક્કી કરાવું છું, સમાધાનનું થઈ જાય તો ઓકે કરાવી દઉં.
મારી વાત તમે સાંભળો, તમને મારું નહીં સાચું લાગે.
હા,
મારા બેનની ને મારા બનેવીની.
એ મારે બધા તમારા બધા મારે બધાને સાંભળવાનું જ હોય, હું હું સાંભળવા જ બેઠો બધાનું, પણ મારું કહેવાનું શું છે કે તમે બે બાળકો છે ને હપીને દો તો સારી વાત છે, મારું એવું કેવું છે.
હમ
કેમ કે બાળકનો
હા તે બસ આપણે એને કાંઈ પણ કહેવાનું થતું નથી.
તમે એને મારો છો, મારકૂટ કરો છો ને એ બધું એ એવિડન્સ પુરાવા છે.
ના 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 ના, એનું એનું તમ તમને લખાણ કરી દો મેં અત્યાર લગનમાં એને માર્યું હોય તો.
તમે એને ગાળું જો છો ને, ફોન કરીને ગાળું જો છો, ધમકાવો છો, એવું કરો છો, એ એવિડન્સ પુરાવો છે મારી પાસે. હું પુરાવા વગર વાત ન કરું વડીલ.
પણ ઈ ઈ પુરાવો તો એને એમ નહીં, મારા ઘરે એને શું લેવા આવવું જોઈએ? હું એને કહું કે મારા ઈ જે દેવી પૂજક રહ્યો ઈ કહે છે કે મેં ભાઈ કર્યો છે, તો ભાઈ કર્યો હોય તો ઈ પણ મારી પાસે રેકોર્ડિંગ છે કે ભાઈ કર્યો હોય તો ઈ ગેરશબ્દ બેનને નો કે ને.
કોને? હા, એ બધું તમે આક્ષેપ ને એક બાજુ સાઈડમાં મૂકી દો. તમે અત્યારે છે ને તમારું ઘર બાંધી લો,
હા તે મારે બાંધવું જ છે. તમ તાર તમે કયો એ હું લખાણ કરીને બાંધું, અને એને કોઈ દી આપણે આંગળી અડાડવાની નથી થતી, કોઈ દી અડાડીએ નથી.
ચાલુ રાખો બેન ને આવું તમને.
હા
હલો.
સજનબેન, તમારા ઘરવાળા ગોરધનભાઈ એમ કે છે કે મારે તેડવા છે, મારે હું એને તુકારો નહીં કરવું, તો તમને શું વાંધો છે તેની ભેગું રહેવામાં?
હા, પણ મને વિશ્વાસ આવવો જોઈએ ને.
તો હું તમને પેલા વિશ્વાસ આવી ગયો, તમે લઈને વૈયા જાય એ વિશ્વાસ આવ્યો, તો હવે શું વાંધો છે?
હવે મને નથી આવતો વિશ્વાસ.
એટલે શું કરે છે તમારી ઉપર ઈ?
મને શું કરે એમ
હા,
એને ખબર જ છે કે શું કર્યું છે એમને.
શું કર્યું છે બોલો ને, લાઈનમાં જ છે અત્યારે.
હા
હા બોલો ગોરધનભાઈ બોલો,
હા બોલો.
શું કર્યું છે બોલો.
હેલો
એ તો એમને ખબર હશે ને શું કર્યું હશે. બાકી તો બધું ભાડા તો આમથી આમ બોલે ને આમથી આમ બોલે, જે હકીકત જે હાસુ હોય એ કહી દો.
સજનબેન, હકીકત બતાવો સજનબેન, તમે આમાં પછી તમારે તમારું ઓલામાં જાય, તમે સાચું બતાવો શું છે એ.
મારે જો સાહેબ, મારે કોઈ વસ્તુ મેં એને આદે મારે નથી કહેવાનું, કાલે કાંઈ નથી કહેવાનું, એને મજા આવે ને એ રીતે. બાકી મારે એને આદે જોઈએ ને કાલે જોઈએ.
સજનબેન
હા,
બોલો, તમારું શું કહેવાનું છે?
એમ કે આજે જોઈએ કાલે જોઈએ, બે બે છોકરા હતા.
હું એને લાવ્યો છું એટલે મારે એને નથી રજાવાની.
આ છોકરા સમજવા નતા શીખ્યા, ખાવા નતા શીખ્યા, ખબર નથી પડતી. એટલે છોકરાને ખબર નથી. એટલે બાપની ભાઈ છોકરા કોઈ દી ભાગે નહીં.
હા હા,
એટલે છોકરાને ખુદને નથી ખબર કે મારા બાપ છે કે નથી.
પણ એ મજૂરી મજૂરી જ્યાં જતા હોય બીજે ક્યાં જાય છે? તમારી પાસે કઈ બીજો ધંધો કરાવે છે કઈ?
એ તો મેં તમને કીધું.
જો ભાઈ તમે નબળો ધંધો કરાવો છો એવું કહે છે.
એવું એક સબૂત મારી પાસે એવડાને દેવું પડે ને તો તમે માનો ને કે પાત્ર માની જાઓ.
કોણ વ્યક્તિ સાથે એવું કરે છે?
તમારી હારે કોણ એવો કોણ વ્યક્તિ મેં મોકલ્યો, કોના પાસે? જો ઉછીના પછીના તો ગમે એ પાસે માણસ લેવો પડે સાહેબ. તમારી હારે મારો સંબંધ હોય, હું તમને એમ કહું.
ઈ તો એ તો બધું કરવું પડે, એ તો ઘરમાં પૂરું ન પડતું હોય તો બધું ઉછી પાછીનું બધું કરવું પડે, ઘર આંકવું પડે.
હા એમ, હા એમ.
હવે તમને કહું છું, તમારે
બાકી એને કોઈ એવો ગેરશબ્દ આવી અને એની માથે કોઈ એવું કઈ કર્યું હોય, એવું કઈ સબૂત હોય તો મને દ્યો.
અત્યારે ગોરધનભાઈ છે ને એ અત્યારે વાકમાં નથી, અત્યારે સજનબેન તમે વાકમાં છો કે તમે અત્યારે રહેવા તૈયાર નથી. તમને લેખિતમાં હું સમાધાન કરાવી દઉં કે ગોરધનભાઈની સાથે તમે રહ્યો, તમને શું વાંધો છે? છૂટાછેડામાં બાળકોના બાપ મટી જાય,
અને હું લખાણ કરી દઉં સાહેબ, હું તમને લખાણ કરી દઉં કે આજીવન એને કાંઈ હું ન કહું, એને જે મજા આવે કરે અને એને મજા આવે
મજા આવે એ તો ન કરવાનું હોય, એમ તો ન હોય, પણ એમાં જ.
બરોબર. એમ નહીં, ઈ જો એમ કે કે મારા વસ્તુ ઘરમાં ઘટે એ હું લાવી દઉં.
બોલો ભાઈ, કેમ કરશો સજનબેન?
મને વિશ્વાસ નથી આવતો પેલા તો.
પણ તો વિશ્વાસમાં તમારે હું એ તમને કરે છે તો વિશ્વાસ કઈ મારવા મારવા મળે છે?
એ તો મારવાની તો હવે તો નથી આવતા હમણાં કે મારવા.
હા
હા, નકર તો મારવામાં બાકી નથી રહેવા દીધી.
ભાઈ, તમે મારો છો
કેદી તમને આવીને આ માર્યા? એમાં દસ જણા આયા હે, વીસ જણા આયા હે, ને ભાણા ની બધા આયા, તમને માર્યા કેદી?
સમાધાન માટે આવ્યા હોય ને તો
એ તો ઘણા
તમારી પાસે સબૂત હશે ને કે અમને આજ મારવા આયા, લાકડીઓ લઈને આયા, બંદૂકો લઈને આયા, એવું તમને હશે ને કઈક સબૂત તમારી પાસે?
ઘણી આખા
પણ કેને માર્યા? માર્યા એવો એક સબૂત તો દ્યો.
દસ જણા આવ્યા તો કોનું સબૂત જોઈએ?
હા, પણ દસ જણા આયા તો તમને કઈક લાકડી કે ધોકો કે એવું કઈક માર્યું છે ને?
એ તો સમાધાન માટે આવ્યા હોય તો એ તમને શું નક્કી છે મારવા આવ્યા?
સમાધાન માટે દસ વીસ જણા આયા હતા એમ, પણ ન થયું પછી વી આયા.
રિવર બોલ લઈને આવે સમાધાન કરવા.
કોને પણ કોને રિવોલ્વર તમને દેખાડી, કોની પાસે હતી તમને કોને
એટલે આ રિવર વાળો કોની પાસે લાયસન્સ છે અત્યારે?
મારવાની, ફોડવાની, ઢોળી નાખી દેવાની, એન્કર લઈ જઈને કાપી નાખવાની હે, લઈ લો હાલો એન્કર કાપી નાખશું, મારી
દેખાડી? એ તો
એવું કરો છો ભાઈ તમે?
નાખશું.
બીજા ભલે બધા બોલ્યા હશે, નંબર માણસ સમાધાન કરવા માટે આપ્યા હોય, તમે હરખો જવાબ ન દીધો હોય તો બીજા બોલી ગયા હોય.
સમાધાન સમાધાન ન થાય, સમાધાન વસ્તુ ન
હું એક પ્રશ્ન બોલ્યો હોય તો કયો,
મારી વાત સાંભળો તમે, તમે બીજો વ્યક્તિ ધમકી મારે તો એ નંબર આપો મને.
ઘણા માણસ એનો પાસે જ છે બધા માણસ ધમકીના માણસ નો કેવું એમ કે
કોણ છે ભાઈ તમને ધમકી મારે છે? કોની પાસે તમે ધમકી મરાવો છો ભાઈ?
મેં કોઈ પાસે ધમકી મરાવી નથી. આવડાની દસ દસ વાર અમે અહીંયા આયા, એટલે ભાઈ પતાઈ દ્યો, એટલે ભાઈ પતાઈ દ્યો.
હવે તમારે સેજલ સજનબેન તમારું લેખિતમાં સમાધાન કરી નાખો તમે, એટલે તમારો વિશ્વાસ તમને આવી જાય કે લેખિતમાં તમને કાંઈ પણ તકલીફ પડે તો પોલીસ સ્ટેશને તમે એ આ ભાઈને તમને તકલીફ પડે એટલે પોલીસ સ્ટેશનની અંદર આ ભાઈ છૂટે નહીં કોઈ દિવસ ને, એવું એવું લખાણ કરાવો.
હા,
હા, એ જ હું એ જ કહું. તાર કરાવો લખાણ મારી પાસે, તમારે જે લખાણ કરાવવું એ મારી પાસે લખાણ કરાવી લો.
પણ છૂટે નહીં
બોલો.
એમ નહીં સાહેબ, લખાણ તો હું કરું.
મારો વિશ્વાસ ન આવતો હોય તો ગમે એની પાસે લખાણ કરાવી લો, ગમે કોર્ટમાં કરાવી લો, પોલીસ સ્ટેશને કરાવી લો,
હા પણ હલો,
હા,
બાકી મારે સજન જ જોઈએ.
સાંભળો પેલા મારી વાત સાંભળો કે લખાણ તો હાલો હું અત્યારે કરાવી નાખું, સમાધાન કરી નાખું, કાલ સવારે મને કઈક કરી નાખે ગમે એને, મને જ વિશ્વાસ નથી જ છે જો કે, પણ તોય છતાં કહું છું
પણ તમને કરી નો એ કે લખાણ કર્યા પછી કાયદા સરકારી કાગળિયા બન્યા પછી તમને ન કાંઈ કરીએ કે તમને ખબર પડે એ માણસની માથે કેટલું ઓલું આવી જાય.
હવે
સાહેબ કઈ જવાબ દેતા નથી. હું ચાર ચાર વાર મુરીના ધક્કા કરી આવી છું, માર ખાઈને
એ બધું એ નો હોય બધું બેન, એને ખબર હોય કે આમાં તેલમાં તેલ ન હોય, બાકી સાહેબ જવાબ હું કામ ન દે બેન? અમે એમને થોડા કાંઈ બધું આ કામ કરતા હોઈએ, સાહેબ જવાબ ન દે તો અમારું અમારું શું થાય?
આખો દી છોકરા લઈને આખો દી હું બેવી રહેતી હતી, ભૂખી તરસી તડકાની, અહીંયા કણે પોલીસ સ્ટેશન મને કોઈ જવાબ નથી દીધો.
પણ બેન તમે વાત સમજતા નથી, તો એને ખબર હોય કે આ વસ્તુમાં આ છે, એમાં નો એ બધું વધારે ધ્યાન દે, બાકી હકીકતમાં વસ્તુ તમારી ઉપર અન્યાય જ થયો છે તો એ વસ્તુ થઈ જાય.
સાહેબોને ખબર છે, અહીંયા ઘરે ગાડી લઈને આવી જાય, સાહેબને બધું તોડફોડ કરી, બધા રેકોર્ડિંગ વિડીયો ઉતારી નાખ્યા, માર્યું દેખાડ્યું બધું, દવાખાને લઈ ગયા, દવાખાનામાં બધા રિપોર્ટ ના બધા
હે ભાઈ, તમે એવું કરેલું છે ભાઈ?
પણ એક સબૂત તો લાવો.
કાગળિયા નાખ્યા.
એ તમે એમ કહું છું કે સબૂત તો લાવો કે આ વ્યક્તિ અહીંયા આવ્યો તો કે નતો આવ્યો કે ભાયરો હોય, સબૂત તો હોવું જોઈએ ને.
એ કે વીડિયા ઉતારેલા છે મારા, નાખો વીડિયા જોઈ લઈ.
તમે હાથે ઘડીને બધું કયો એ હું નથી માનવા તૈયાર, બાકી તમે કયો એ હું લખાણ કરી દઉં, બીજું કાંઈ બીજું આગળનું હું કાંઈ ન કહું.
હાથીને કરીને કોઈ વસ્તુ મારી પાસે આવી જ નથી.
બાકી એને
મને લખાણ કર્યું, મને કઈ થયું પછી છોકરાની જવાબદારી ક્યાં રહેશે એ મને કયો, છોકરાનું કોણ થશે?
એલા પણ નો કરીએ કે લખાણ તો અમથા થોડા લેખિતમાં સમાધાન થાય છે બેન, તો તો વાતો મોઢાની વાતો થોડી છે આ.
મારે કોઈ નથી વાત.
હા એમ
તમારે ભેગું સમાધાન કરી નાખો, હું એમ કહું છું. તમારા બાળ બચ્ચા નોખા પાડોમાં અને એને બાપ મળી જાય અને આ એની માં છે, તમે એની માં છો એટલે શાંતિથી રહ્યો ને મજા કરો, બાકી બીજું બધું રાવા દો ને લેખિતમાં તમારું સમાધાન કરી નાખો, વાત પૂરી કરો. બોલો શું કયો છો?
ના, સમાધાન મારે નથી કરવું એના ભેગું.
બોલો ભાઈ, શું કરવું છે તમારે?
હું શું કરું?
કાંઈ વાંધો નહીં, ફેમિલી કોર્ટની અંદર કેસ મૂકીને તમે છે ને છૂટાછેડાનો તમે કેસ મૂકો બેન ને કી, અને ભાઈનો વાંક હોય બતાવો એટલે છૂટાછેડા તમે માંગી લો, બીજું તો શું કરવું? એ ભાઈ નથી દેવા તો એ વસ્તુ તમારે જે એનો જે દંડ છે ભરવો પડશે.
કોને?
આજે બેનને ભરવો પડશે, સજન બેનને.
એ તો સવાલ જ નથી ને. મારે તો જો છોકરા જોઈ છે ને બાયડી જોઈ છે, તમે કયો એ હું લખાણ કરી દઉં કે ભાઈ એને તમે માણા કોઈ આજીવનનું લખાણ ન દે, હું આજીવનનું લખાણ દઈ દઉં કે આપણે એનું કોઈ દી કાંઈ નથી કહેવાનું થતું. જે થઈ ગયું એ થઈ ગયું, એની ભૂલ હોય મારી ભૂલ હોય, હું બધું
સજનબેન તમે હજી પાંચ દિવસ સુધી વિચારી લ્યો,
હમ
બરોબર, એની ભૂલ હોય મારી ભૂલ હોય, હું બધું લખાણ કરી દઉં.
તમે પાંચ દસ દિવસ વિચારીને મને કયો, બરોબર?
હા,
બાકી એક જણાથી ઘર નો હાલે, બે જણાનો મત કરવો પડે. સમજૂતી કરીને તમે પાંચ જણા પાંચ દિવસ પછી વિચારીને કયો એટલે હું આવીને તમારું સમાધાન કરાવી દઉં.
એ હારું.
હા, ચાલો ભાઈ, જય ભીમ.
હા.